હેલો ફોન હે કોણ બોલો તમે કોણ બોલો તીને ક્યાં ફોન કર્યો આ બીજી ખટાણાને કોણ બોલો ત્રાણેતરથી ઘણા બાપુ ફોન કર્યો કોને આ ઓલો મેસેજ પડ્યો ને તે નાખ્યો ને અમરે હા કે આ ડ્રો કરવાનો છે આ ડ્રો કરવાનો છે એમ બે વાર બોલ્યો હા તો શું કહેવાનો મતલબ શું તમારો થાય ભાઈ એટલે એવું નતું ભાઈ મેં પૂછ્યું કે આ ડ્રો કરવાનો છે મેસેજ મારા માં મારા માં આયા ને એટલે કીધું નઈ હળવેક તેમ કહેવાણ કે આ ડ્રો કેડી છે શું છે અને શું કરવાનું છે એમ શું કરવાનો છે એ નઈ કહેવાનું આ ડ્રો કઈ તારીખે છે એ પૂછવાનું અલે એવું નતું મારી વાત સાંભળો હાલો હા મેં એ રીતે રાખ્યું મેં કીધું આ ડ્રો કેદી કરવાનો છે એમ મે ના આ ડ્રો કરવાનો છે આ ડ્રો કરવાનો છે એમ બે વાર તું બોલ્યો હા ઈ વાત સાચી એમાં મારે ના નો પડે એ તો કોક ફોન કરે મેસેજ નો નખાય ગ્રુપ છે આમાં હજારો માણસ હોય એવું થાય કાઢી લવ હાલો ને કાઢી લવ નહીં નો નીકળે થઇ ગયું બીજે વઈ ગયું એવું થયું હા અને ક્યાં નો છો તું માત્રા નો માત્રા નો એટલે પૂછ્યું ભાઈ મેં એટલે નાના માત્રા કે મોટા માત્રા? ના ના માત્ર મેත් ખાલી પૂછ્યું પૂછ્યુંતું મેકડો ડ્રો કર્યું ને મારા બહુ મેસેજ આવે ને એટલે મેં કીધું મારામાં આવ્યો તો હા ઈ ભલે તમે ઈરાને સમજી નો આ બધું કરતા ઈ બધું આમાં બહુ મોટું થઈશે પણ ના ના ભાઈ સોરી હાલો ભાઈ નો કરી છોરી નઈ આમાં પોળી થઈ જાય ઘડીકમાં પણ એમે ઈરાન વાળે નીચ ભાઈ ઈરાનો પણ તમે એમને તમે ગામમાં ઈરાભાઈને જે રાખતા હોય આમાં ઈ આમાં ઈરાભાઈ અમારા માટે મોટો છે હું

આ બધું કમ્પ્લીટ કરવાનું કમ્પ્લીટ કરવાનું ખોટિયાણી કાઢે ને અડાડી વતન દેવાના આ કાયદે સર કરવાનું હે આમાં ઈમનામ નથી કરવાનું હું આ હવા 6 કરોડ નું આયોજન છે નાનું નથી કેટલા હવા 6 કરોડ નું એવું છે હા આ બકરા ને ઓલા કોડે ઘેટા ને બકરા વેચી નથી આ બધું કરવાનું મેં ક્યાં ભાઈ ના પાડી હવે બોલ્યા પેલા વિચાર કરજે બરોબર

આ મોત કરે ને વગર જતી આમાં કાઈ ન ઓળાય તાડવાય શિયાળો હે તો બડ બડ બધી બાજુ કરી આકે કરીન ભરી જેલા થઈન માથે પરવું ને આકે કરીન હા તો પણ આપણે માપે રેવા ને તમે આની માં આપજો આમાં કેવી કેવી પાઘડીઓ પહેરીન કેવા કેવા બંડી પહેરીન કેવા કેવા પોતિયા પહેરીન એવો તમે પાછા WhatsApp માં ફોટા નાખ્યા છે જાણે કેમ જણે કોક આ ગોકળ મથુરામાંથી આયો અને કાનુડો આયો એવા ફોટા મૂક્યા પણ એ ક્યાં હવે તમારા મેસેજ નો આવે ફોટા તો મારો ફોન હું રાખું પણ મેસેજ નો આવે મારો ફોન જ રાખ પણ આમાં નો નખાય ને તો મેં એમાં ફોટો નથી નાખ્યો મેં મેસેજ નાખ્યો એટલે મારા આવ્યો ફોટો એમ હા એટલે જ આવ્યો ને તે મેસેજ નાખ્યો એટલે જ ફોટો આવ્યો નક નો આવે અને ભૂલ મારો કોઈ નો કરતો ના ના ભાઈ એક વાર આવે જાલો પછી બીજી વાર આજુક આવે એટલે અડી જાય કે બસ આય પછી તમને યાદ દસ ને બધું આય બસ એકદમ વગર યાદ દસ એ દે તાર દેવાનું હોય ભલા માણસ તો શું સમજે ના ના એટલે એક વાર તો જવાય દો એમ

એકાવન લાખ રૂપિયા કોઈના બાપ તેવડ છે દેવાની કોઈના બાપ ની નથી તમારો હીરો દે હે તમારો હીરો દે એકાવન લાખ રૂપિયા હા એ કોઈ બાપ ની કોઈ બાપ ની નથી હારું ઈ હીરા દેતા હોય તો હા એમ બરોબર તમ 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 મોજ મજા નીકળી જાય હો માર ભાઈ ના ના ભાઈ હારું હાલો હું અહી માં હું light સવ અને હારું હાલો હું માથે સવ લાઈટ રિપેરિંગ કરું છું ને મારે dc માથે નો સડી મરી હું તારે નાખી હે મારે લે લે હવે repairing ચાલુ છે ઓલો ચાલુ કરી દેજે ભાઈ પોપયા હેઠો તો મારે પણ દિયા પાડેલા હોય ને મારું અલગ હોય પાછું તે ઉપર થી બંધ કરાવી હોય ને જોઈએ નકે તું હાવ આમ હાવ દેશી માલ ધારી નો થતો ભોળો માલ ધારી એટલે ઈ મનો હોય મારું પાછું એટલે ઈ ઉપર થી લાઈન નઈ બેન કરે આપડે ટીસી માથે હોય ટીસી માથે નો રેવા મરી જાય એમ થોડા મરી જાય એમ તો ઉપર થી હાવ લાઈન બંધ કરાવી ના ભાઈ ના તો અડધી બંધ કરી તો બંધ કરાય પેલા પછી ટીસી માં સળગે

ના ના મારે વીડમાં મારે પાવર જ નથી અહિયાં મોટર ફિટ કરવી છે ને પાવર આવ્યો નથી એટલે સિંગલ ફેજ ની તો હાલે ને તન લાવી એટલે ના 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 એટલું બધો મારે મારે સિંગલ ફેજ નું નથી કરવું ના તારામાં સિંગલ ફેજ તો છે જ ઈ તો સો ટકા એવું નથી મારે મારે લાઈટ ની દે ને સારું છે કે ઈ લગી ઈ મારી ભાઈ જેટલા સામે છે લાઈટ હોય જાય તો આટી વાઈટ દઉં ગામમાં કોઈ નથી મારતું હું મારું એવું હે તારા માં હું મારી દઈશ ના ના એ તમે નો મારતા હે અહીંયા નો મારતા ઈ કે નકર એ આંટી નહીં નીકળે આ તો આ તો નીકળશે પણ ઈ આંટી તમારી આંટી નહીં નીકળે હા પણ તો એ ગામમાં માર્યું તું બારે આંટી માર્યું માં તું group માં આંટી માર્યું માં group માં માર્યું ભૂલ એ તમને તમને કહી દીધું ને કાઈ વાંધો નહીં હવે આંટી નો મારતો હો મારો ભાઈ હવે નો મારું ભાઈ પીસીમાં માર ગામમાં લંગડીયા માર ગમે એ તું

તાર અમે મેસેજ એ કર્યો કે ભાઈ તું મારા ફોન કરી દે બી આર ને ફોનામાં બી આર ખટાણા હા એવું હે ને કાઈ મને એ મને નઈ ખબર આવી કે જીતાય ચાલુ કરી નઈ આજે અમારું ફોન લીધો મારું શું છે મને નઈ ખબર પડતી હું ઓપણવાના તો આ પણ કાઈ નથી તું બેલા કાર્ડ લેવો હો બરાબર ઈ હો ને ના ના ભાઈ 2 કાર્ડ આડ લઈને મારે કોઈ પૈસા ક હું ઓપણવાના છું ને ફોન હજી તનેથી હું લાયો મને ખબર એ નઈ પડતી હું